ભારતની એક જાણીતી વ્યક્તિ જેના ઘરમાં કોઈ પણ પ્રસંગ હોય તો એના પ્રસંગની વચ્ચે દિગ્ગજ કલાકારો એટલે કે અમિતાભ બચ્ચનથી લઈને તમામ જે સેલિબ્રિટી છે એના પ્રસંગમાં પીરસતા જોવા મળતા હોય, એટલે કે જમણવારની અંદર જમણવારની જે વાનગી હોય એ વાનગીઓ પીરસતા જોવા મળતા હોય છે. ત્યારે Gujarat ના Jamnagar માં Anant Ambani અને Radhika મર્ચન્ટના મેરેજ થવા જઈ રહ્યા છે, પ્રી વેડિંગ થવા જઈ રહ્યું છે. ત્યારે મુકેશભાઈ અંબાણી, Anant Ambani, Radhika merchant આ તમામ વ્યક્તિઓ આજે પીરસતા જોવા મળ્યા હતા. કોને પીરસતા જોવા મળ્યા હતા અને પ્રેમથી કોને જમાડ્યા હતા એ જોઈએ ખાસ રિપોર્ટમાં. Anant Ambani અને Radhika મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશન પૂર્વે અંબાણી પરિવારની Anna Seva. પોતાની વર્ષો જૂની પરંપરાને જાળવી રાખતા અંબાણી પરિવારે Anant Ambani અને Radhika મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશન પૂર્વે રિલાયન્સની Jamnagar ટાઉનશીપની આસપાસના ગામડામાં Anna Seva એટલે કે સામુદાયિક સેવા ભોજન શરૂ કરીને સમાજના સભ્યોના આશીર્વાદ મેળવે છે. આ અન્ન સેવાનો એકાવન હજાર સ્થાનિક નિવાસીઓએ લાભ લીધો છે અને Jamnagar અને તેની આસપાસના ગામોમાં આગામી કેટલાક દિવસો સુધી Anna Seva ચાલુ રહેશે. આજે reliance ટાઉનશીપની નજીક આવેલા જોગવડ ગામે શ્રી Mukesh Ambani, Anant Ambani, Radhika merchant, Radhika મર્ચન્ટના માતા પિતા વિરેન મર્ચન્ટ, શ્રીમતી શૈલા મર્ચન્ટ તેમજ Radhika મર્ચન્ટના નાની સહિતના અંબાણી અને મર્ચન્ટ પરિવારના સભ્યોએ જાતે હાજર રહીને પોતાના હાથે પરંપરાગત ગુજરાતી વાનગીઓ આસપાસના ગામોના લોકોને પીરસી હતી અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. રાત્રિ ભોજન બાદ ઉપસ્થિત સૌ કોઈને લોક ડાયરા માટે આમંત્રિત કરાયા હતા, જ્યારે જાણીતા ગુજરાતી ગાયક કીર્તિદાન ગઢવીએ લોકગીતોની રમઝટ બોલાવીને બધાને જ મંત્રમુગ્ધ કરી દીધા હતા. અંબાણી પરિવારે સદીઓ જૂની કહેવત, માનવ સેવા એ જ માધવ સેવા, માણસની સેવા કરવી એ ઈશ્વરની સેવા કરવા બરાબર છે, તે ઉદાહરણને પૂરું પાડ્યું છે, એટલે કે ચરિતાર્થ કરી છે. આ સિદ્ધાંતના ભાવને જાળવી રાખતા તેમણે લોકોની સેવા કરીને તેમજ તેઓને ભોજન કરાવીને પોતાના દરેક શુભ પ્રસંગની શરૂઆત કરવાની પરંપરાને નિભાવી છે અને સમાજ પ્રત્યે પોતાની વચનબદ્ધતાને સુદૃઢ બનાવી છે. એટલે કે જ્યારે અબજોપતિ વ્યક્તિ હોય અને અબજોપતિ વ્યક્તિ જ્યારે સાદગીપૂર્વક જ્યારે આસપાસના ગામડાના લોકોને પ્રેમથી જ્યારે જમાડતા હોય, એનો નજારો અદ્ભુત જોવા મળતો હોય છે. ત્યારે થોડા દિવસ પહેલાં જ અનંત અંબાણીએ એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું અને એમાં ઇન્ટરવ્યૂમાં તેની સાદગી જોવા મળી હતી. એવી જ સાદગી આ વિડીયોમાં, એટલે કે અનંત અંબાણી, મુકેશભાઈ અંબાણી, Radhika મર્ચન્ટની જોવા મળી રહી છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.